જાણીતી આધ્યાત્મિક સંસ્થા બ્રહ્માકુમારીઝ ફરી એકવાર વિવાદમાં આવી છે. પોતાને હિરોઈન ગણાવતી અંકલેશ્વરની એક ગુજરાતી ફિલ્મ એક્ટ્રેસ અને મોડેલે માઉન્ટ આબુના જ્ઞાન સરોવર સેન્ટરના એક સેવક પર ગંભીર આરોપો લગાવ્યા છે. તો બીજી તરફ સંસ્થાએ તમામ આરોપોને પાયા વિહોણા ગણાવીને યુવતી સામે કાયદેસરની કાર્યવાહી કરવાની તૈયારી દર્શાવી છે. વિગતો અનુસાર, અંકલેશ્વરની આ યુવતીએ રાજસ્થાનના જાલોરમાં પત્રકાર પરિષદ યોજીને બ્રહ્માકુમારી સંસ્થા પર ગંભીર આક્ષેપો કર્યા હતા. તેના જણાવ્યા અનુસાર, માઉન્ટ આબુ જ્ઞાન સરોવરના કિચનમાં સેવા આપતા અમિત નામના વ્યક્તિએ તેને પ્રસાદમાં કંઈક નશીલું દ્રવ્ય ખવડાવી દીધું હતું. ત્યારબાદ 2 કલાક સુધી તે બેભાન અવસ્થામાં હતી અને હોશમાં આવતા અમિતભાઈ તેની પાસે હતા. યુવતીનો આરોપ છે કે તેની સાથે અઘટિત કૃત્ય કરવામાં આવ્યું છે અને તેના વિડીયો વાયરલ કરવાની ધમકી આપી બ્લેકમેલ કરવામાં આવી રહી છે. તેણીએ આબુ અને ગુજરાત પોલીસ પર પણ સહકાર ન આપવાને બદલે અને ફરિયાદ ન લેવાનો આરોપ લગાવ્યો છે. યુવતીએ વધુમાં આરોપ લગાવ્યો કે ઘટના બાદ યુવકે તેને ફોન અને વિડીયો કોલ પર વાત કરવા દબાણ કર્યું અને બદનામ કરવાની ધમકી આપી. આ અંગે સંસ્થાને જાણ કરવા છતાં કોઈ કાર્યવાહી ન થતા અને પોલીસ ફરિયાદ નોંધાવવામાં અડચણ આવતા મહિલાએ રાજસ્થાનના જાલોરમાં પત્રકાર પરિષદ યોજીને સમગ્ર મામલો જાહેરમાં લાવ્યો હતો. તેણે ભરૂચ સહિતની બ્રહ્માકુમારી સંસ્થાની કેટલીક દીદીઓ તરફથી પણ ધમકીઓ મળતી હોવાનો દાવો કર્યો છે. આ આરોપો બાદ બ્રહ્માકુમારી સંસ્થાના આબુ જ્ઞાન સરોવરના ડિરેક્ટર પ્રભા દીદી અને અંકલેશ્વર સેન્ટરના અનિલા દીદીએ ભરૂચના ઝાડેશ્વર ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. સંસ્થાએ પોતાનો પક્ષ રાખતા જણાવ્યું હતું કે યુવતી તેના માતા પિતા સાથે સંસ્થામાં આવતી હતી અને એક્ટ્રેસ હોવાનો રોફ મારતી VIP એન્ટ્રી અને ટ્રીટમેન્ટ મેળવતી હતી. યુવતીના ચાલચલણ યોગ્ય ન હોવાથી અને સંસ્થામાં ધાક ધમકીઓ આપતી હોવાથી તેને આબુ અને અંકલેશ્વર સેન્ટર પર પ્રવેશબંધી ફરમાવવામાં આવી હતી. આ જ કારણથી તે સંસ્થાને બદનામ કરી રહી છે. નોંધપાત્ર છે કે આ યુવતી અગાઉ અંકલેશ્વરની ગાર્ડન સિટીમાં કાર સળગાવી દેવાના વિવાદમાં પણ ચર્ચામાં આવી ચૂકી છે. વર્ષ 2024માં પણ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે આ યુવતી વિરુદ્ધ અપશબ્દો બોલવા અને હેરાનગતિ કરવા બદલ બ્રહ્માકુમારી સંસ્થા દ્વારા અરજી આપવામાં આવી હતી. બ્રહ્માકુમારી સંસ્થાએ સ્પષ્ટ કર્યું છે કે જ્ઞાન સરોવરના સેવક પર લાગેલા તમામ આરોપો ખોટા છે. યુવતી ખોટી એક્ટિંગ કરીને સંસ્થાની છબી ખરડાવવાનો પ્રયાસ કરી રહી છે. આ મામલે હવે સંસ્થા દ્વારા આબુમાં યુવતી વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
ओम शांति। अभी जो ये बहन के द्वारा ब्रह्मा कुमारी ईश्वरीय विश्वविद्यालय के लिए जो आक्षेप लगाए गए हैं कि किस प्रकार से वो भाई के द्वारा हुआ, वास्तव में ये संस्था के ऊपर एक इल्ज़ाम लगाया गया है, ऐसा कुछ है नहीं। हमारी संस्था चरित्र का निर्माण करने का कार्य करती है, पवित्रता का निर्माण करने का कार्य करती है। हमारी संस्था के अंदर ऐसा कोई कार्य व्यवहार नहीं चलता है। शांति के दूत है हम सभी। और इसे ये बहन बहुत ही हम सबको धमकियां दे दे करके कि मैं आपको बदनाम करेंगी, ये करेंगी, वो करेंगी, उसका कारण एक ही है कि उसको माउंट आबू जाने की हम लोगों ने परमिशन नहीं दी थी। इसके कारण हमको उसने धमकी दी थी और कहा था मैं संस्था को अच्छी तरह से बदनाम करूंगी और संस्था को बदनाम करने के लिए ही ये सारा उसने कार्य रचा है।
નમસ્તે, હું અંકલેશ્વર સિટીમાં રહું છું. ત્યાં એક મહિલા છે, એ અમારે બાજુમાં ગાર્ડન સિટી એક એરિયા છે, તેમાં એ પોતે રહે છે અને એ એરિયામાં પણ એનું માઇન્ડ એક એવું છે પ્રકારનું કે જ્યાં પાડોશીની પણ એક કાર સળગાવી દીધી હતી અને ગાર્ડન સિટીમાં બધા જ જે રહીશો છે તે બધા હેરાન થઈ ગયા છે. અને એ જ રીતે પછી અમારી સંસ્થાના બી કોન્ટેક્ટમાં આવી હતી. એના માતા પિતા જ્ઞાનમાં ચાલે છે. એ આવતી હતી ને જતી હતી. પછી એનો આબુમાં એનો કોન્ટેક્ટ થયો અને ત્યાં જતી અને આવતી હતી. ફરી ચિઠ્ઠી લેવા માટે અમારી પાસે આવી હતી, પણ અમે ચિઠ્ઠી એને મંજૂર નથી કરી શકતા. પરંતુ સ્થિતિમાં બી, અંકલેશ્વર સ્થિતિમાં બી ઘણા બધા તત્વો એના એવા છે કે જે અમે કહી નથી શકતા અને માનસિક બેલેન્સ બી એનું બરાબર નથી. અમારા જે સંસ્થાના અમારા ગુરુ છે એની પર બી એને ઘણા બધા આક્ષેપો મૂકેલા છે અને સંસ્થાને બદનામ કરવા માટે ઘણી બધી એને મીડિયાને બી આપી છે. તો આપ સબને રિક્વેસ્ટ છે કે એ મહિલા દ્વારા બી તમે તમારું તટસ્થ નિર્ણય લઈને અમારી સંસ્થાને એ રિઝલ્ટ સારું આપી શકો એવી અમારી નમ્ર વિનંતી છે.
શું મહિલાના આક્ષેપ શું હતા?
મહિલાના આક્ષેપ હતા કે એ ચિઠ્ઠી આપે, પરંતુ એ પોતાને બહુ સેલિબ્રિટી માનતી હતી અને અમારા માઉન્ટ આબુમાં જઈને પછી એ બધાને કહે છે કે હું હિરોઈન છું અને મને સારી VIP treatment આપો. પરંતુ આબુનો અમારો કાયદો છે કે જે સંસ્થા જે તરફથી જે બેન આવે છે એની પોતાની સંસ્થાની ચિઠ્ઠી જોવે, એ અમારો કાયદો છે અને ચિઠ્ઠી એ પોતે માંગતા હતા. પણ અમારી સાથે કોઈ કનેક્શન નહોતું. એ પોતે હિરોઈન તરીકે માનતી હતી તો ડાયરેક્ટ આબુમાં જ એ કનેક્શન કરતી હતી અને અમારો સંસ્થાનો કાયદો એ હતો. અને એક વખત અમારી અંકલેશ્વરની સંસ્થામાં પણ આવીને, અમે બે બહેનો રહીએ છીએ, તે 3 દિવસ કન્ટિન્યુઅસ આવીને અમને લોકોને એટલી વિભત્સ ગાળો બોલી હતી ને અમને લોકોને એમ કહ્યું હતું કે રાત્રે હું માફિયા અને ગુંડાઓને મોકલીને તમને હું ખલાસ કરી નાખીશ. એટલે પછી અમે લોકોએ પોલીસ કેસ બી કર્યો હતો અને એ બધી બાતમી એ લોકોને આપી હતી. એટલે ઘણો બધો ડર અમને રહેતો હતો અને અમે જોયું કે માનસિક બેલેન્સ એનું બરાબર નથી અને પૂરા જીઆઈડીસીમાં એની ઘણી બધી ફરિયાદો છે જે પોલીસ ચોકીમાં એને આપેલી છે ને એ લોકો પાસે એની ફરિયાદો છે ભાઈ.
આબુમાં જવાનું હોય છે તો આબુમાં ચિઠ્ઠી શાની હોય છે?
ચિઠ્ઠી જ્યાં સંસ્થાના જે અનુયાયીઓ હોય ને એ ચિઠ્ઠી હોય તો ત્યાં તમને રેસિડેન્ટ મળી શકે. કોઈ બી સંસ્થામાં કાયદો હોય ને તો તમે રેગ્યુલર આવતા હોય તો અમે તમને ચિઠ્ઠી આપી શકીએ. એ રેગ્યુલર આવતી નથી ને પોતાને હિરોઈન માનતી હતી, બધી જગ્યાએ ફરતી હોય ને એ રીતે, ને પછી ના મળે તો પછી એ રીતે પોતે હેરાન કરતી હતી અમને. ના, પરમિશન નહીં આપે એટલે એને પેલું શું કે વિરોધ કરવા માટે કરી શકે કે હું હિરોઈન છું, મને કોઈ બી જગ્યાએ તમે મને પરમિશન આપી શકો છે, મને રૂમ આપી શકો છે. એ રીતે પછી એ રીતે એની એ કરીને અમારે જ્ઞાન સરોવરમાં બી એને કોન્ટેક કરીને ત્યાં બી કોઈ ભાઈ અમારા સરસ મજાના ક્લાસ કરાવે છે, તેનો કનેક્શન રાખીને ઓનલાઈન કરીને પછી એ ભાઈને બી ઘણો બધો બદનામ કરેલો છે, કારણ કે પોતે હિરોઈન છે, કોઈ બી જગ્યાએ કોઈ કારસ્તાન કરી શકે એવી છે. આ અમારી ફરિયાદ છે. અગર તમે સરસ રિઝલ્ટ આપો તો તમારી મહેરબાની.
હિરોઈન જેવું એ કહે છે કે ખરેખરમાં હિરોઈન?
એ પોતે હિરોઈન છે, એ પોતે હિરોઈન અને ઘણી બધી નાની ફિલ્મોમાં એને કામ કરેલું છે, ગુજરાતી ફિલ્મમાં.
એ બેને આક્ષેપ પણ કર્યા ત્યાં પત્રકાર પરિષદ કરીને કે ભરૂચના કોઈ બેન દ્વારા એને ધમકી આપવામાં આવી. શું કહેશો એના લઈને?
અમે તો કોઈ ધમકી, અમારી સંસ્થાનો નિયમ છે કોઈને ધમકી ના આપીએ. અમે આવીએ તેને પ્રેમથી બેસાડીએ, પ્રસાદ ખવડાવીએ ને એ અમારો નિયમ છે. હવે એનું માઇન્ડ કઈ પ્રકારનું છે તો અમે કહી ના શકીએ ને ભાઈ, બહાર ફરતા હોય, ફિલ્મ ઉતારતા હોય.
કેટલા સમયથી વિવાદ ચાલી?
આ લગભગ ગયા વર્ષ પણ હતું. અમે તો પોલીસ ચોકી પર એ કર્યું હતું, ફરિયાદ કરી હતી. પછી તે માઉન્ટ આબુમાં જઈને જ એને બધું એનું કારસ્તાન કર્યું. એને કહ્યું હતું ગયા વર્ષે કે હું એનો બદલો લઈશ તમારી સાથે, સંસ્થાનો બદલો. એ લોકોને લીધે ત્યાં તોફાન કર્યું હતું તો એ લોકો કર્યું હશે. ત્યાં બી ગયા વર્ષે તોફાન એને ઘણું બધું કર્યું હતું માઉન્ટ આબુમાં બી. લગભગ 2 દિવસ સુધી કન્ટિન્યુઅસ ત્યાંનું તોફાન ચાલ્યું હતું. તે લોકોએ બી આટલી મોટી સંસ્થા છે એટલે લોકોએ કંઈ બી તો પોલીસમાં કર્યું છે પોતે ફરિયાદો.